ભગવાનની છબી કે મૂર્તિ પરથી ફૂલ નીચે પડવું એ છે મોટો સંકેત, જાણો આ ફૂલનું પછી શું કરવું? હિન્દુ ધર્મમાં દેવી દેવતાઓની પૂજા કરવાની પરંપરા પ્રાચીન સમયથી ચાલી આવે છે. પૂજા દરમિયાન દેવતાઓને ફૂલ, માળા, હળદર, ચંદન, કુમકુમ, અક્ષત અને ભોગ ચઢાવવામાં આવે છે. આ તમામ સામગ્રી પોતપોતાની જગ્યાએ વિશેષ મહત્વ ધરાવે છે. પૂજા કરતી વખતે ઘણી વખત ભગવાન સ્વયં ભક્તને શુભ અને અશુભ સંકેતો આપે છે, જે ધાર્મિક ગ્રંથોમાં વિવિધ પ્રકારના સંકેતો તરીકે જોવા મળે છે. આમાંની એક નિશાની છે મૂર્તિ પરથી ફૂલો ખરવા. ભગવાનની મૂર્તિની પૂજા કરતી વખતે ફૂલ પડી જાય તો તેનો શું અર્થ થાય છે તે જાણીશું ભોપાલના રહેવાસી જ્યોતિષ અને વાસ્તુ સલાહકાર પંડિત હિતેન્દ્ર કુમાર શર્મા પાસેથી. હિન્દુ ધર્મમાં અસંખ્ય દેવી દેવતાઓ છે, જેમની ધાર્મિક વિધિઓ અનુસાર પૂજા કરવાથી દરેક વ્યક્તિને સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્ય મળે છે. સવાર સાંજ ઘરમાં હાજર ભગવાનની પૂજા કરવાની પરંપરા છે. એવું માનવામાં આવે છે કે નિયમિત રીતે ભગવાનની પૂજા કરવાથી તેમના ભક્તો પર તેમની કૃપા રહે છે અને તેમને કોઈપણ પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો પડતો નથી. ખરતા ફૂલોનો અર્થ. ધાર્મિક માન્યતાઓ અનુસાર પૂજા કરતી વખતે જો ભગવાનની મૂર્તિ અથવા ચિત્ર પરથી ફૂલ પડી જાય તો તે ખૂબ જ Shubh sanket માનવામાં આવે છે. મૂર્તિ પરથી ખરતા ફૂલો એ સંકેત છે કે તમારી ઈચ્છા જલ્દી પૂરી થવા જઈ રહી છે અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ વધવા જઈ રહી છે. પૂજાએ સ્વીકારી લીધું. અન્ય ધાર્મિક માન્યતા અનુસાર ભગવાનની મૂર્તિ અથવા ચિત્ર પરથી ફૂલો પડવાનો અર્થ છે કે ભગવાને તમારી પૂજા સ્વીકારી લીધી છે. તમે જે લાગણી સાથે પૂજા શરૂ કરી હતી તેનું પરિણામ તમને જલ્દી મળી શકે છે. આ ફૂલનું શું કરવું? ધાર્મિક માન્યતાઓ અનુસાર કોઈ દેવી દેવતાના ચિત્ર અથવા મૂર્તિમાંથી જે ફૂલો ખરી પડ્યા હોય તેને વરદાન માનીને પોતાની પાસે રાખો. આ માટે તે ફૂલ, 1 રૂપિયાનો સિક્કો અને થોડા ચોખા એક લાલ કપડામાં લઈને એક બંડલ બનાવીને ધનની જગ્યાએ રાખો. આવું કરવાથી તમારા જીવનમાં ક્યારે પૈસાની કમી નહીં આવે.